RADHEKRUPAGAUSEVADHAMમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. એક માધવ નામનો ખેડૂત રહેતો હતો. ખૂબ ગરીબ પરિસ્થિતિ હતી, પણ તે છતાં પોતાનું પરિવાર ગુજરાન ચલાવતો હતો ખેતરના કામથી. થોડા દિવસ વ્યતીત થયા અને થોડા દિવસ પછી મનમાં વિચાર આવ્યો કે મારે આના કરતાં વધારે કમાવું છે, મારું આટલાથી ગુજરાન ચાલશે નહીં, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે, આટલી કમાણીથી મારું ઘર ચાલશે નહીં, એવો વિચાર કરે. પોતાની ધર્મપત્ની સુંદર, સુશીલવાન, સંસ્કારી અને બહુ ભોળી, બહુ સરળ પોતાની ધર્મપત્ની છે રૂક્ષ્મણી. રોજ પોતાનો પતિ ઘરે આવે અને પ્રતિ આવે એટલે પાણીનો ગ્લાસ આપે, વીંઝણો નાખે અને એને આરામ મળે એવું કાર્ય કરે. ભાવતી રસોઈ બનાવે, ભોજન બનાવે, સારું સારું ખવડાવે અને પોતાના પતિને સારી રીતે સાચવે. એક દિવસ પોતાના પતિએ રૂક્ષ્મણીને કહ્યું કે રૂક્ષ્મણી, તું ઘર ચલાવી લઈશ ને? થોડા દિવસ માટે હું શહેરમાં જાઉં. તો કે શું કામ? તો કે સારો પૈસો કમાવા માટે, સારું સોનું કમાવા માટે. પણ સોનું કેવું હોય મેં આજ સુધી જોયું નથી ક્યારે. તો કે પીળા કલરનું હોય ને બહુ મોંઘું હોય એ સોનું કહેવાય. હું સોનું કમાવા માટે જાઉં છું, થોડા દિવસ પછી આપણે પાછા હું આવતો રહીશ અને આપણા ઘરનો અને આપણો જીવન બદલાઈ જશે, આપણું ઘર બદલાઈ જશે, આપણું જીવન બદલી બદલાઈ જશે, ખૂબ પૈસો, ખૂબ સોનું કમાઈને હું આવીશ, હું થોડા દિવસ માટે શહેરમાં જાઉં છું. આટલું કહી અને થોડા દિવસ પછી એ ખેડૂત માધવ છે એ ચાલ્યો ગયો. આ તરફ પોતાની ધર્મપત્ની રૂક્ષ્મણીને એટલી જ વાત ખબર છે કે સોનું હોય પીળું હોય અને મોંઘું હોય. એક દિવસ લાકડા વીણવા ગઈ છે ખેતરમાં અને ત્યાં આગળ એક પીળું પુષ્પ જોયું, આખું પીળું પુષ્પ છે. પીળું પુષ્પ જોઈને મનમાં વિચાર્યો, પોતાના પતિને કહેલી વાત યાદ આવી, સોનું પીળું હોય, સોનું હોય ને મોંઘું હોય. એટલે પીળું પુષ્પ લાવી અને પોતાના ઘરે એક ઘડાની અંદર, માટીના ઘડાની અંદર મૂકી અને સાચવી રાખ્યું કે મારો પતિ આવશે ને ત્યારે હું બતાવીશ. મારો પતિ કદાચ આવશે તો થોડું ઘણું સોનું કમાઈને આવશે, પણ હું કેટલું બધું મોંઘું અહીંયા જે ગામડાની અંદર મળે છે એ સોનું હું એને બતાવીશ. એના કરતાં પણ વિશેષ આ મને લાગે છે, કારણ કે સુંદર આખું પીળું સુંદર પુષ્પ છે, એને સોનું ગણી અને ભોળી છે એટલા માટે એને સોનું ગણીને સાચવે છે. એ જ ગામની અંદર એક લુચ્ચો માણસ જે કોઈની વસ્તુ ધન પડાવી લેવા વાળો કેશવ નામનો વ્યક્તિ રહેતો હતો. અને કેશવને મનમાં ખબર પડી, વિચાર આવ્યો કે મારે આ માધવની જમીન પડાવી લેવી છે. અને એટલામાં એને સમાચાર મળ્યા કે માધવ શહેરમાં કમાવા માટે ગયો છે, એની ધર્મપત્ની એકલી છે રૂક્ષ્મણી, એટલા માટે એ તો હોળી ભોળી છે, એ તો સરળ છે, એટલે હું જે કહીશ એ કરી લેશે. આવી વાત સમાચાર મળ્યા અને કેશવ પહોંચી ગયો રૂક્ષ્મણીના ઘરે. મીઠી મીઠી બે વાતો કરી, બેન બેન કરીને સાચવીને સારી સારી મીઠી મીઠી વખાણ કરીને વાતો કરી. અને એ જે રૂક્ષ્મણી હતી બહુ ભોળી હતી, એટલા માટે એને એ પુષ્પની વાત કરી કે મારા પતિ જે સોનું કમાવા ગયો છે, મારી પાસે શ્રેષ્ઠ સોનું છે, ઘડો ખોલીને બતાવે તો ખબર પડી. એ લુચ્ચા વ્યક્તિને ખૂબ હાસ્ય આવ્યું, પણ એની સામે હસ્યો નહીં. તો કહે કે આને સાચવવા માટે તારે કામ કરવું પડશે, કારણ કે આ જાદુઈ સોનું છે, આને સાચવવા માટે તારે શું કરવું પડશે? તો કે મોતી લાવવા પડશે પાણી ભરેલા, અને એમાં રાખીશ ને તો જ સચવાશે, નકર પછી એનું જાદુઈ મુક્ત થઈ જશે, જાદુ જતું રહેશે એનું. આવું કહી અને કહ્યું કે તારે કામ કરવું પડશે કે તારે એક નાનો ટુકડો, જમીનનો ટુકડો છે, એ ટુકડાને તું મને આપી દે, હું તને કોથળો ભરી અને એ મોતી આપીશ, એમાં સાચવીશ તો તારે આખું જીવન મજૂરી કરવી નહીં પડે.
હોળી ભોળી રૂક્ષ્મણી આ વાત સાંભળીને મનમાં વિચારતો કે મારા પતિને હું સારું કંઈક આપું. ભાવના બહુ સારી હતી, સારું મારા પતિને કંઈક જીવનમાં સારું થાય, મારું પરિવારનું સારું થાય, એ જ ભાવના હતી. કહ્યું કે સારું શેઠ, હું તમને કાલ લખી આપીશ. કાગળમાં સહી કરી અને આખી જમીનનો દસ્તાવેજ હતો એ જમીન કેશવના નામ ઉપર કરી આપ્યો. બીજા દિવસથી એ કેશવની જમીન થઈ ગયું. એ પોટલું ભરી અને મોતી આપ્યા, જે ખોટા હતા, સાચા મોતી હતા નહીં, એ ખોટા મોતી એ રૂક્ષ્મણીને આપી દીધા. એ ઘડાની અંદર રૂક્ષ્મણીને નાખી દીધા. મનમાં એક જ વિચાર છે કે મારો પતિ આવશે એટલે હું સરસ મજાનું આ સોનું બતાવીશ, મારું સોનું દિવસે ને દિવસે વધતું જશે. થોડા દિવસ પછી પોતાનો પતિ માધવ પાછો આવે છે. માધવ પાછો આવી અને જોવે છે અને એક વાત કરે છે કે હું ખૂબ સોનું કમાઈને સોનો મહોરો બતાવે છે, પણ પોતાની ધર્મપત્નીને એક ઉત્સાહ છે કે મારું સોનું પણ હું બતાવું, જે મારો પતિ કમાઈને આટલા દિવસથી મહેનત કરે એમ એ તો શ્રેષ્ઠ છે જ, પણ એના કરતાં શ્રેષ્ઠ હું આજના દિવસે હું બતાવું જે મેં મેં ભેગું કર્યું છે. ઘડો ખોલી અને બતાવે તો પંદર પીળું પુષ્પ છે. આ માધવ જોઈ અને દુઃખી તો થયો કે મારી ધર્મપત્ની કેટલી ભોળી છે કે આ પુષ્પને સોનું માની બેઠી. અને આખી ઘટના કીધી કે મેં જમીન વેચીને આ પુષ્પને બચાવ્યું છે, આ મોતી લાયા છે. આખી ઘટના કીધી કે જે કેશવને આપી દીધી જમીન, દસ્તાવેજ કરી આપ્યો, એને મને મોતી આપ્યા. આખી વાત કર્યા પછી માધવના મનમાં ખૂબ શોક થયો કે આ મેં શું કર્યું. ગુસ્સો તો ખૂબ આવ્યો. જઈને દોડીને પોતાના ખેતરે જાય છે તો જે કેશવ હતો, જે લુચ્ચો માણસ હતો, એ જમીન પડાવીને એના મજૂર દ્વારા કામ કરાવી રહ્યો હતો. આ વાત થઈ મનમાં વિચારતો હોય કે આને મારી જમીન પડાવી લીધી છે, એનું શું કહું, ખોટી રીતે ભોળવીને મારી ધર્મપત્નીને જમીન પડાવી લીધી છે. પણ પછી એક મનમાં વિચાર આવ્યો, ખાસ સાંભળજો આ ઘટના, હવે ખૂબ જરૂરી વાત આવે છે. મારી ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. કે માધવના મનમાં વિચાર આવ્યો કે આ જ રસ્તો બતાવનાર તો હું જ છું ને, મારી જ ભૂલ છે કે હું શહેરમાં પૈસા કમાવા માટે, સારું સોનું કમાવા માટે ગયો છું. ભલે આ માણસે પોતાની લાલચ માટે થઈને, પોતાની લુચ્ચાઈ માટે થઈને મારી હોળી ભોળી ધર્મપત્ની છે, સરળ ધર્મપત્ની છે, એને ભોળવી અને આ જમીનનો કટકો લઈ લીધો મારો, પણ ભૂલ તો મારી છે ને કે મેં એના ભરોસે છોડી દીધી કે મારી ધર્મપત્ની ઘર ચલાવે છે. મને ખબર છે કે મારી ધર્મપત્ની ભોળી છે, એ ક્યારે પણ કોઈને પણ કંઈ આપી દે, ખબર નહીં પડે એને દેવાય કે ના દેવાય, પણ ભૂલ તો મારી છે ને. કહેવાનો અર્થ એ છે, જીવનની અંદર ભોળા માણસનો વિશ્વાસ જીતવો બહુ સારી બાબત છે, પણ એના વિશ્વાસના કારણે એની એ પાસેથી વસ્તુ પડાવી લેવી, એનું એના જીવનનું સુખ પડાવી લેવું, એ સૌથી મોટી મારી તમારી ભૂલ છે. કદાચ માણસ પાસે બધું જ હોય, પણ જ્યારે માણસનો વિશ્વાસ જતો રહે ને, માણસનો વિશ્વાસ તૂટી જાય ને, પછી ગમે એટલું મેળવેલું હોય બધું જ નકામું છે. માટે જીવનની અંદર હંમેશા યાદ રાખવું, ક્યારે પણ ભોળા માણસનો વિશ્વાસ તોડવો નહીં. કારણ કે ભોળાનું કોણ હોય છે? તો કે ભગવાન હોય છે. સરળ માણસનું કોણ હોય? તો કે પરમાત્મા હોય છે. એટલા માટે જીવનની અંદર કોઈનો વિશ્વાસ કેળવો બહુ કઠિન છે. વિશ્વાસ તોડવામાં એક સેકન્ડ લાગે ને તૂટ્યા પછી એને પાછો લાવવો આખી જિંદગી જતી રહે, પણ ક્યારે પાછો વિશ્વાસ આવતો નથી. માત્ર એક માધવની વાત નથી, મારી તમારા જીવનની વાત છે કે જ્યારે જ્યારે જીવનની અંદર કોઈ સારો માણસ, કોઈ સરળ માણસ, કોઈ ભોળો માણસ મળી જાય ને, તો ભગવાનનો પાર માનજો કે પરમાત્માએ આપણને આવો શ્રેષ્ઠ માણસ આપ્યો, પણ ક્યારે એનો વિશ્વાસ તૂટે એવું કાર્ય ક્યારે કરવું જોઈએ નહીં. આપને આ પ્રસંગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHEKRUPAGAUSEVADHAM અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.